તો botad જિલ્લાના ગઢવા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે કુલ 7 વોર્ડમાં આ ચૂંટણી યોજાશે. ત્યારે ભાજપમાંથી ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારો માટે ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપમાંથી દાવેદારી કરવા માટે ફોર્મ લેવા કાર્યકરોએ પડાપડી કરી હતી. ત્યારે નગરપાલિકાના 7 વોર્ડ માટે ભાજપના 85થી વધુ કાર્યકરોએ દાવેદારી નોંધાવવા માટે ફોર્મ લીધા હતા. ત્યારે બીજી બાજુ ભાજપના જિલ્લા મહામંત્રીએ તમામ વોર્ડમાં ભાજપની જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પાર્ટી તરફથી જે ઈચ્છુક લોકો છે, જેને ચૂંટણી લડવી છે, એવા કાર્યકર્તાઓને સૂચના આપતા 85 જેવા ફોર્મનું અહીંયા વિતરણ થયું છે. એટલે ઉત્સાહ ખૂબ વધારે છે અને એના કારણે અમને એવું લાગે છે કે પાર્ટી 100% સાતે સાત વોર્ડ બહુમતીથી જીતશે.